ભરૂચમાં થોડાક દિવસ પહેલાં કોંગ્રેસના જૂનાગઢના નેતા હીરા જોટવા સામે મનરેગા કૌભાંડ મામલે ફરિયાદ નોંધાઈ હતી જે બાબતે ભરૂચ પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે કોંગ્રેસ નેતા હીરા જોટવાની ધરપકડ કરવામાં આવી છે ત્યારે આ મામલાના સંદર્ભમાં હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કરશન બાપુ ભાદરકા આહિર સમાજના નેતા કોંગ્રેસના નેતા હીરા જોટવાના સમર્થનમાં આવ્યા છે સાથે જ

આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કોંગ્રેસના જૂનાગઢના દિગ્ગજ નેતા હીરા જોટવા સામે મનરેગા કૌભાંડને લઈને ગંભીર આરોપ લગાવે છે ને આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાય છે ત્યારે બીજી તરફ હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કરશન બાપુ ભાદરકા કોંગ્રેસના નેતા હીરા જોટવાના સમર્થનમાં જોવા મળ્યા છે જેના જ કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે આજથી થોડાક દિવસ પહેલાં મને કા કૌભાંડનો એક ચકચારી મામલો સામે આવ્યો હતો જેમાં મંત્રી બચુ ખાબરના બે પુત્રોની પણ ધરપકડ થઈ હતી ત્યારબાદ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એક મીડિયા સમક્ષ નિવેદન આપે છે અને આ કોંગ્રેસ નેતા હીરા જોટવા જેવો મુરલીધર એન્ટરપ્રાઇઝ અને જલારામ ઇન્ટરસ્ટ પ્રાઇઝ થકી કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું હોય તે પ્રકારના ગંભીર આરોપ કરે છે આ મામલે ભરૂચ ખાતે હીરા જોટવા સામે પોલીસ ફરિયાદ પણ થાય છે ત્યારબાદ ગીર સોમનાથથી હીરા જોટવા કોંગ્રેસના નેતા છે તેમની ધરપકડ પણ કરવામાં આવે છે ત્યારે આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા કરશનબાપુ ભાદરકાવે મેદાને આવ્યા છે તેમણે કહ્યું છે કે હાલ તો હીરા જોટવા સામે ખાલી આરોપો લાગ્યા છે કાયદો કાયદાનું કામ કરશે કોર્ટ કામગીરી કરશે પરંતુ હીરા જોટવાની છબી ઉપર છાંટા ઉડાડવાના પ્રયાસો થઈ રહ્યા છે એક તરફ એક આમ આદમી પાર્ટીના નેતા હીરા જોટવા સામે ગંભીર આરોપ લગાવી રહ્યા છે

કદાચ કોઈને ગમે ન ગમે પણ આહિરત્વને ચોક્કસ ગમશે રાજકારણ રાજકારણની જગ્યાએ પાર્ટી પાર્ટીઓની જગ્યાએ પણ એક બાળક બનીને મારે મારા સમાજને એક સંદેશ આપવો છે અને એ સંદેશ જોટવા પરિવારની મુસીબતના અનુસંધાનમાં આપવો છે મેં યુપીમાં કામ કરેલું છે મેં બિહારમાં કામ કરેલું છે ગુજરાતના યદુવંશીઓને બે હાથ જોડીને વિનંતી કરવી છે કે આપણે બિહાર અને યુપીના યાદવોમાંથી કંઈક શીખવાની જરૂર છે અને એ શીખીશું તો ક્યાંક ને ક્યાંક કૃષ્ણનું કાનુડાનું મોર પીસ વધુ ચમકશે યુપી બિહારમાં ઘણું બધું થાય છે રાજકીય રીતે થાય છે ધંધાકીય રીતે થાય છે પર્સનલ વાંધાઓને લીધે થાય છે પણ મેં જોયું છે જયારે બહારની મુસીબત આવે છે ને ત્યારે બધા એક થઈ જાય છે એક એમને પાર્ટીઓના ચશ્મા ધંધાઓના ચશ્મા વ્યક્તિગત વાંધાઓના ચશ્મા સાઈડમાં કરીને બહારથી આવતી મુશ્કેલી સામે લડતા આવડે છે અને એટલા માટે યુપી બિહારના યાદવોનો ડંકો વાગે છે મારે તમામ પાર્ટીઓના તમામ બિઝનેસમાં રહેલા મારા યદુવંશી ભાઈઓને ગુજરાતના આહીરોને વિનંતી કરવી છે કે આજે હીરાભાઈ જોટવા અને એનો પરિવાર મુસીબતમાં છે આંશિક રીતે વાત થઈ શકે કે ભ્રષ્ટાચારની વાત છે નક્કી કરનારું કોણ આંશિક રીતે વાત છે કે ખોટું કર્યું નક્કી કરનારું કોણ નક્કી કરશે મારો વાંક હોય તો મને મને ગોળીઓ માર પણ બચ્ચું છું ખોટે ખોટા નથી અને એટલા માટે વ્યક્તિગત નુકસાન સહન કરીને મારા ભાઈઓને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું પાર્ટી પાર્ટીની જગ્યાએ ધંધો ધંધાની જગ્યાએ વ્યક્તિગત વાંધાની જે હોય તો એ એની જગ્યાએ પણ આજે ક્યાંક ને ક્યાંક આપણો ભાઈ આપણો વડીલ મુસીબતમાં છે પરસ્પર લડી લઈશું જોઈ લેશું કઈ વાંધો નથી વ્યક્તિગત કઈ વાંધો હોય પણ આહિરત્વ અને આહિર લોહી જો આપણી રગોમાં ફરતું હોય અને આપણો ભાઈ આપણા સમાજનો સેવક ક્યાંક કો મુસીબતમાં હોય તો આપણાથી યથા યોગ્ય એને મદદ કરવી એ તમારો ને મારો ધર્મ છે ઇતિહાસમાં એ ક્યારેય નથી લખ્યું કે જૂના ચોપડાઓને આધારે કોઈ તકલીફમાં આવે તો જૂના ચોપડાઓને આધારે એ તકલીફને આધારે જો આપણા ફેસ પર સ્માઈલ આવતી હોય તો રીથી જરૂર છે એટલે બાપ કૃષ્ણની સાક્ષીમાં ધર્મની સાક્ષીમાં બે હાથ જોડીને વિનંતી કરું છું ભાજપ વાળા તમામ આગેવાનોને વિનંતી કરું છું કોંગ્રેસ વાળા તમામ આગેવાનોને વિનંતી કરું છું આમ આદમી પાર્ટીના દરેક આગેવાનોને વિનંતી કરું છું કે સાચું શું ખોટું છું એ કોર્ટ નક્કી કરશે ખોટો આપણો ભાઈ ખોટો પુરવાર થાય તો બંધાણી રીતે એને કઈ પણ થાય એમાં તમને મને વાંધો ન હોય પણ ખોટી રીતે

પણ મારું પાટે આવી ગયું એટલે હું બીજાનું ન વિચારું હું જ સર્વે સર્વા છું અને બીજા બધાને ઓલવેજ મારા અંડરમાં રહેવું આવું કૃષ્ણ એ નથી શીખવાડ્યું આવું ગીતાજીમાં આપણા બાપ પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણએ નથી લખ્યું એટલે બે હાથ જોડીને ફરીથી વિનંતી કરું છું કે જોટવા પરિવાર આજે મુસીબતમાં છે એ મુસીબતમાં હું કોઈ પણ પાર્ટીમાં હોઉં કોઈ પણ ધંધામાં હો કોઈ પણ સ્ટેજમાં હો એને મદદ કરવી ખૂબ જરૂરી છે અને એક પણ પાર્ટી વાળો માણસ પોતાના સ્વાર્થ માટે જો આમાંથી આનંદ લેતો હોય તો મારે આહિર ભાઈઓને અને બહેનોને વિનંતી કરવી છે કે એવા લોકોને કહેજો કે તમારું રાજકારણ તમને મુબારક આજે સમાજનો એક આગેવાન મુસીબતમાં છે અને એને જો તમે મદદ નહીં કરો તો ચૂંટણી ટાઈમે આવતા નહીં આવો અવાજ યુવાનો એ ઉભો કરવાની જરૂર છે આપણા તમામ આહિર ભાઈ બહેનોએ ઉભો કરવાની જરૂર છે કારણ કે ભોગવે મારા પર હું ભોગવું ને તમારા પર પેઢી તમે ભોગવો એમાં બીજા લોકોને મજા આવી જાય છે બીજા લોકો આપને હાથા બનાવે છે ચૂંટણી આવે દરેક પક્ષમાં આપણો ભાઈ આપણી બેન હોય આપણા માટે ગૌરવની વાત છે દરેક રાજનીતિમાં આપણો ભાઈ બહેન પોતપોતાની રીતે એની આવડત અને શક્તિ પ્રમાણે યોગ્ય સ્થાન મેળવે સાચી વાત છે હોવી જોઈએ કરવું જોઈએ પણ એનો મતલબ એ નથી કે મારા રાજકીય રોટલા મારા ધંધાકીય રોટલા મારા વ્યક્તિગત સ્વાર્થના રોટલા હું આવી મુસીબત ટાઈમે જો એના હલ કરતો હોઉં ને તો કરશન બાપુ ભાદરકાએ વિચારવું જોઈએ કે આહિરત્વમાં કઈ ખામી નથી ને એટલે બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી આસપાસમાં સમાજના કોઈ પણ પક્ષના આગેવાન અને સામાજિક આગેવાન ને રાજકીય આગેવાન હોય તો એને ગ્રુપમાં જઈને કહો કે જો સાચું જો ખોટું જે કઈ હશે એ કોર્ટ નક્કી કરશે પણ અત્યારે મુઠ્ઠી બંધ કરીને સમાજના એ જોટવા પરિવારને મુસીબત ટાઈમે આપણાથી જે કઈ થઈ શકે એ મદદ કરવી જોઈએ આજ સુધી જે મોટા મોટા ગળાઓ ફાડીને મારું પાટે આવી ગયું એટલે આમ તેમ જે મોટી મોટી કરી છે તો આ વ્યક્તિને પણ મદદ કરવી એ નાના મોટા તમામ આહીરોનો ધર્મ છે આવો સૌ સાથે મળીને ધર્મ નિભાવી રાજકારણ થશે મારા વાલા ધંધો થશે મારા વાલા વ્યક્તિગત વાંધા હશે તો સોલ થશે વારા વાલા એ આપણા વાઇડની ની અંદરનું છે

અને કૃષ્ણને ખુશ કરીએ મને આશા છે કે કઈક હકારાત્મક થશે સૌ સાથે મળીને આ પ્રશ્નને હલ કરીશું સૌને જય યદુનંદન જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા કરશન બાપુ ભાદરકા જેઓ હીરા જોટવાના સમર્થનમાં આવ્યા છે તેમણે બે હાથ જોડીને આહીર સમાજને અપીલ કરી છે અને હીરા જોટવાનો પરિવાર આજે જે મુશ્કેલીમાંથી પસાર થઈ રહ્યો છે તે દરમિયાન આ પરિવારની મદદે પડખે આવા સમાજને તેમણે આહવાન પણ કર્યું છે ત્યારે હવે આ મુદ્દો છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે એક નેતાએ આરોપ કર્યા છે અને બીજા નેતા બચાવમાં ઉતર્યા છે તેને લઈને આમ આદમી પાર્ટીમાં રાજનીતિ પણ ગરમ થઈ છે દર્શક મિત્રો આવા જ અમવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું એટલે નવજીવન ન્યૂઝ જોતા રહો વૈષ્ણવજન તો તેને કહીએ જે